ઇન્ટરનેશનલ સિંગર ઈડી શિરીન ધ ગ્રેટ ઇન્ડિયન કપિલ શોમાં જોવા મળશે. પ્રોમોમાં શોનો હોસ્ટ કપિલ ઈડી શિરીન સાથે વાત કરતો જોવા મળે છે. પ્રોમો ક્લિપમાં ઈડી શિરીને પોતાનું હિટ ગીત શેપ ઓફ you દેશી ટચ સાથે ગાતો જોવા મળે છે. આ સિવાય તે શાહરૂખ ખાનના આઇકોનિક પોઝને રિક્રિએટ કરતો પણ બતાવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે ઈડી 2 મહિના પહેલા જ મુંબઈ આવી હતી. ત્યારબાદ તે બોલિવૂડ સેલિબ્રિટી સાથે પાર્ટી કરતો જોવા મળ્યો હતો. શાહરૂખે તેના ઇન્સ્ટાગ્રામ પર શિરીન સાથેનો એક વિડીયો શેર કર્યો હતો. વિડીયોમાં શાહરૂખ ઈડી શિરીનને સિગ્નેચર પોઝ શીખવતો જોવા મળ્યો હતો. ઈડી શિરીનનો ભારતનો આ બીજો પ્રવાસ હતો. તેણે 2017માં ભારતની મુલાકાત પણ લીધી હતી, જ્યાં તેણે મુંબઈમાં પોતાનો કોન્સર્ટ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.